હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ 8 બીજા સત્ર વિષય વિજ્ઞાન, એમાં જે ત્રિમાસિક કસોટીનું પેપર હતું તેનું આ સોલ્યુશન છે, બરાબર? સૌપ્રથમ તો જોડકા જોડો છે. એમાં છોકરો હોય તો XY રંગસૂત્ર, છોકરી હોય તો XX રંગસૂત્ર, અંડકોષ હોય તો એક્સ રંગસૂત્ર અને શુક્રકોષ હોય તો એક્સ અથવા વાય. તે રીતે નીચે બીજું આપ્યું છે પ્રશ્ન 1નો બ, સ્નાયુ બળ, ચુંબકીય બળ, ઘર્ષણ બળ અને ગુરુત્વાકર્ષણ બળ, તેને સંપર્ક બળ અને બિનસંપર્ક બળમાં વર્ગીકરણ કરવાનું છે. તે સંપર્ક બળમાં આવશે સ્નાયુ બળ અને ઘર્ષણ બળ અને બિનસંપર્ક બળમાં આવશે ચુંબકીય બળ અને ગુરુત્વાકર્ષણ બળ, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 1નો ક રાખવામાં આવે છે. એમાં MCQ પ્રશ્નો રાખવામાં આવે છે કે જેમ કે ઊંજણનો ઉપયોગ મશીનોમાં કેમ કરવામાં આવે છે? તો ઘર્ષણ ઘટાડવા. નીચેનામાંથી કયા સાધનમાં ઘર્ષણ બળ ઘટાડવા માટે ઊંજણનો ઉપયોગ કરવામાં આવે છે? તો જે પણ આપ્યા છે ત્રણ એ ત્રણ આપેલ તમામ, બરાબર? ત્યાર પછી પ્રશ્ન અનો એક પ્રશ્ન મૂકવામાં આવે છે કે તમારા ઘરમાં કઈ કઈ ક્રિયાઓમાં બળનો ઉપયોગ કરો છો? તો અહીંયા લખેલા છે બધી ઘણી બધી ક્રિયાઓ, એ ક્રિયાઓ આવશે. અહીંયા 2 માર્કનો પ્રશ્ન છે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 2નો બ કે નીચે આપેલી ફ્લો ચાર્ટમાં નામ નિર્દેશન કરો. તો આ રીતનો ફ્લો ચાર્ટ છે, બરાબર? એમાં આ રીતનું આપણે નામ નિદર્શન આ કરવાનું રહેશે, બરાબર? આ રીતે તમે જોઈ શકો છો, આ રીતનું નામ નિદર્શન આપણે કરવાનું છે. ઓકે, હવે આપણે આગળ જોઈએ. ત્રીજો છે, મને ઓળખો કે હું ગતિનો વિરોધ કરતું બળ છું. તો શું આવશે? ઘર્ષણ બળ આવશે. આગળ જોઈએ, હું એવો આકાર છું જે જળચર પ્રાણીમાં પાણીમાં તરવા માટે મદદ કરું છું. તો ધારારેખીય આકાર આવે. ત્યાર પછી વૈજ્ઞાનિક કારણ છે. આપણે ત્રણેય પાઠમાંથી એક એક વૈજ્ઞાનિક કારણ લીધું છે. એમાં સાતમા પાઠમાં જોઈએ તો પિટ્યુટરી ગ્રંથિને સર્વોપરી ગ્રંથિ કહે છે એવું લીધું છે. આઠમા બળવાળા પાઠમાં સ્કૂલ બેગનો પટ્ટા પહોળા રાખવામાં આવે છે અને ઘર્ષણ બળવાળા પાઠમાં વાહનના ટાયર ખાંચાવાળા હોય છે. આ ત્રણેયના જવાબ આ રીતે લખવાના છે, બરાબર? ત્યાર પછી ખરા ખોટા લખવાના છે કે શિશુનું લિંગ નિશ્ચયન તેની માતાના રંગસૂત્ર દ્વારા થાય છે, તે ખોટું છે, એ પિતાના રંગસૂત્ર દ્વારા થાય. પુરુષોમાં એક્સ અને વાય બંને પ્રકારના રંગસૂત્ર જોવા મળે છે, તે સાચું છે. ઘર્ષણથી ઉષ્મા ઉત્પન્ન થઈ શકે છે, એ પણ સાચું છે. સપાટીની અનિયમિતતા વધે તો ઘર્ષણ બળ ઘટે છે, ખોટું છે, કારણ કે અનિયમિતતા વધે તો ઘર્ષણ બળ વધી જાય છે, બરાબર? ત્યાર પછી પાછા બે MCQ રાખવામાં આવે છે કે કેરમ બોર્ડ પર પાવડર છોટવાથી શું થાય છે? તો ઘર્ષણ બળ ઘટે છે. વિમાન કે માછલીનો આકાર ધારારેખીય કેમ રાખવામાં આવે છે? તો તરલનું ઘર્ષણ ઘટાડવા માટે. ત્યાર પછી પ્રશ્ન 5નો બ કે તમારો મિત્ર વ્યક્તિગત સ્વચ્છતા રાખતો નથી, તે માટે તમે શું સૂચન આપશો? તો એમાં આપણે આ રીતના જુદા જુદા જવાબ લખી શકીએ છીએ, બરાબર? 3 માર્કનું છે, એટલે આમાંથી ગમે તે 6 મુદ્દા તમારે લખવા પડશે. ત્યાર પછી પ્રશ્ન બીજો છે કે તમારા ઘરમાં હિંચકામાં ખીચડું ખીચડું અવાજ આવે છે, તો તે અવાજ બંધ કરવા તમે શું પ્રયત્ન કરશો? ઓકે, અને આ છે ગુણ કોષ્ટક. આ વિડીયો અહીં આપનો પૂરો થાય છે.